બોટાદ જિલ્લામાં મેઘરાજાની પુનઃ પધરામણી થઈ છે ત્યારે ગઢડા તાલુકામાં પણ મેઘમહેર થઈ હતી. બપોરે શરૂ થયેલો ધોધમાર વરસાદથી નદી અને નાળાઓ ફરી વહેતા થઈ ગયા હતા. ગઢડા શહેરના વાડી વિસ્તારના આ દ્રશ્યો છે કે જેમાં બપોરે 2થી 5 દરમિયાન આવેલા ધોધમાર વરસાદને પગલે સીમાડાઓની અંદર ધોધમાર પાણી વહેતું થઈ ગયું હતું. જોકે કહેવાય છે કે વધુ વરસાદને કારણે ખેડૂતોને પાક બગડવાની ભીતિ પણ સેવાઈ રહી છે. ખેડૂતોએ કપાસ, મગફળી, બાજરી જેવા પાકો કર્યા છે ત્યારે અંતિમ તબક્કામાં જ્યારે પાકો લણવાની સ્થિતિમાં આવ્યા હોય ત્યારે વરસાદ વરસવાથી પાકી ગયેલો પાક બગડવાની શક્યતાઓ વધી જાય છે. જોકે બગડેલા પાકને કારણે માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને તેના પૂરતા ભાવ મળવા શક્ય નથી. આથી જગતનો તાત ચિંતામાં છે.